જય Dwarkadhish, welcome to my YouTube channel Diya cooks creation. આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે અને બહુ જ સરસ એવા અને બહુ જ ક્રિસ્પી એવા બટેકામાંથી Manchurian. બટેકામાંથી Manchurian બનાવવા માટે મેં અહીંયા સૌથી પહેલાં આ રીતે ચાર મીડિયમ સાઇઝના બટેકાને સ્વચ્છ રીતે છોલીને એકદમ સરસ એવા વોશ કરીને લઈ લીધા છે, તમે જોઈ શકો છો. અને હવે મેં આ રીતે બટેકાને ખમણવા માટે આ રીતે ખમણી લઈ લીધી છે. તેને આપણે આ રીતે બટેકાને સારી રીતે ખમણી લઈશું. આ રીતે મોટા હોલવાળી જે ખમણી હોય છે તેની મદદથી ખમણી લઈશું, જેથી કરીને આપણા બટેકાના Manchurian એકદમ ક્રિસ્પી એવા તૈયાર થશે. આ રીતે આપણે બધે જ બટેકાને બરાબર ખમણી લઈશું. અહીંયા બટેકા કાચા હોવા જોઈએ, જો બાફેલા બટેકા હશે તો બહુ જ ચીકણા થઈ જશે. આ રીતે કાચા બટેકાને આપણે સારી રીતે ખમણી લઈશું. તમે બટેકાની ક્વોન્ટિટી તમે તમારી રીતે વધારે કે ઓછી કરી શકો છો. આ રીતે બરાબર આપણે સારી રીતે બટેકાને ખમણી લઈશું. હું એકવાર જરૂર યાદ કરાવીશ કે જો તમને મારી આ રેસીપી થોડીક પણ ગમતી હોય તો પ્લીઝ લાઇક કરી દેજો અને કમેન્ટમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મને સબસ્ક્રાઈબ કરીને આવો જ સપોર્ટ કરતા રહેજો. હવે આપણે બધે જ બટેકાને સારી રીતે ખમણી લઈશું. તમે જોઈ શકો છો આ રીતે આપણે બટેકાનું ખમણ ખમણીને તૈયાર કરી લઈશું. આ રીતે મોટા હોલથી ખમણવાથી આપણા Manchurian એકદમ ક્રિસ્પી એવા તૈયાર થશે. અને અહીંયા આપણું બટેકાનું ખમણ તૈયાર થઈ ગયું છે. અને હવે અહીંયા આ રીતે બટેકાનું જે ખમણ તૈયાર કર્યું છે તેની અંદર પાણી એડ કરીને તેને સારી રીતે આપણે વોશ કરી લઈશું, જેથી કરીને બટેકાની ઉપરનો જે સ્ટાર્ચ અને અશુદ્ધિ પાવડર હશે તે દૂર થઈ જશે. સારી રીતે આપણે બટેકાના ખમણને વોશ કરી લઈશું. તમે જોઈ શકો છો આ રીતે વોશ થઈ જાય એટલે તેને આપણે આ રીતે બંને હથેળીની વચ્ચે બરાબર નીચવી લઈશું અને તેનું બધું જ પાણી આપણે નીકાળી એકદમ ડ્રાય એવું કરી લઈશું અને તેને બીજા મિક્સર બાઉલની અંદર એડ કરી લઈશું. સેમ પ્રોસેસથી આપણે બીજું પણ જે ખમણ બનાવેલું છે તેને પણ આ રીતે પાણીની અંદરથી નીકાળી બંને હથેળીની વચ્ચે રાખી પ્રેસ કરીને સારું એવું તેનું પાણી નીકાળી તેને બીજા મિક્સર બાઉલની અંદર એડ કરી લઈશું. આ રીતે તમે જોઈ શકો છો આપણે મિક્સર બાઉલની અંદર બધું જ ખમણ મેં કોરું એવું ડ્રાય તૈયાર કરી લીધું છે. અને હવે તમે જોઈ શકો છો બહુ જ સરસ એવું એકદમ ડ્રાય એવું મિક્સર તૈયાર થઈ ગયું છે. હવે તેની અંદર આપણે થોડુંક એક ચમચી જેટલું આદું એડ કરી વન ટેબલ સ્પૂન જેટલું લસણ એડ કરી લઈશું અને તીખાસ માટે મેં અહીંયા છ થી સાત મરચાંને ઝીણા ચોપ કરી રાખ્યા છે તેને એડ કરી લઈશું. અહીંયા તમે આદુ લસણ ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો, પરંતુ મંચુરિયનની અંદર જેટલું આદુ લસણ વધારે હશે તેટલું સારું લાગશે. અને હવે તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી ટુ ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર એડ કરી તેને બરાબર મિક્સ કરી લઈશું. અહીંયા કોર્નફ્લોર એડ કરવાથી સારું એવું બાઇન્ડિંગ આવશે અને બહુ જ ક્રિસ્પી એવા Manchurian તૈયાર થશે. વધારે પડતો કોર્નફ્લોર એડ નહીં કરવાનો, જો વધારે પડતો કોર્નફ્લોર એડ કરશો તો વધારે પડતા ક્રિસ્પી થઈ જશે.
આ રીતે બે ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરી સારી રીતે બાઇન્ડિંગ આવે તે રીતેનું આપણે બેટર બનાવી લઈશું. તમે જોઈ શકો છો, બરાબર સારી રીતે આપણે તેનું મિક્સ કરી લીધું છે અને આ રીતેનું એકદમ સારું એવું મેં બેટર બનાવી લીધું છે. અને આ રીતે જો તમને પાણીની જરૂર લાગે તો પાણી એડ કરીને સારું એક બાઇન્ડિંગ આવે તે રીતેનું આપણે બેટર બનાવી લઈશું. અને અહીંયા મેં મંચુરિયનને ફ્રાય કરવા માટેનું તેલ સારું એવું ગરમ કરી લીધું છે અને હવે ગરમ તેલની અંદર આપણે આ રીતે એક એક કરીને Manchurian એડ કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે આપણે મંચુરિયનને સારી રીતે ફ્રાય કરવા માટે એડ કરી લીધા છે. Manchurian એડ થાય ત્યાર સુધી તેને આપણે સો સ્લો ગેસની ફ્લેમ પર જ એડ કરીશું, જેથી કરીને આપણા Manchurian બહુ લાલ ન થઈ જાય અને અંદરથી કાચા ન રહી જાય. આ રીતે સ્લો ગેસની ફ્લેમ પર પહેલાં તેને એડ કરી લઈશું અને બધા જ Manchurian એડ થઈ જાય ત્યારબાદ તેને આપણે ગેસની ફ્લેમ થોડીક એવી હાઈ કરીને સારી રીતે ફ્રાય કરી લઈશું. આ રીતે તેને પલટાવતા જઈને ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાર સુધી તેને સારી રીતે ફ્રાય કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો, લગભગ બેથી ત્રણ મિનિટમાં જ આપણા Manchurian સારા એવા ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી એવા તૈયાર થઈ ગયા છે. હવે તેને આપણે તેલમાંથી બહાર નીકાળી ફરી ગરમ તેલની અંદર બીજા પણ મંચુરિયનને એડ કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે આપણે મંચુરિયનને સારી રીતે ગરમ તેલની અંદર ફ્રાય કરવા માટે એડ કરી લીધા છે અને અહીંયા તેને પણ આપણે સારી રીતે ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી એવા Manchurian ફ્રાય કરીને તૈયાર કરી લીધા છે. તમે જોઈ શકો છો, આ રીતે તેને સૌથી પહેલાં મેં અહીંયા મંચુરિયનને સોસ સાથે સર્વ કરેલા છે. બાળકોને જો ગ્રેવીવાળા કે મસાલાવાળા Manchurian ન ખાવા હોય તો આ રીતે તમે સોસ સાથે પણ સર્વ કરીને Manchurian આપી શકો છો. આ રીતે મેં અહીંયા સોસ સાથે સર્વ કરેલા છે. અને હવે અહીંયા મેં બીજી પણ એક પેન ગરમ કરવા મૂકી દીધી છે. તે પેનની અંદર આપણે ટુ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી, તેલ ગરમ થાય એટલે વન ટેબલ સ્પૂન જેટલું ઝીણું ચોપ કરેલું લસણ એડ કરી તેને સારી રીતે સોતે કરી લઈશું, જેથી કરીને લસણની કચાશ દૂર થઈ જાય. અને હવે લસણની કચાશ દૂર થઈ જાય એટલે તેની અંદર આપણે થોડું એવું કોબીજ એડ કરી દઈશું. જો કોબીજ ન ભાવતું હોય તો તમે સ્કીપ કરી શકો છો અને ઘરમાં લીલી ડુંગળી કે સૂકી ડુંગળી હોય ને જો તમને ભાવતી હોય તો એડ કરી શકો છો. હવે બરાબર કૂક થઈ જાય એટલે તેની અંદર વન ટેબલ સ્પૂન જેટલી શેઝવાન ચટણી અને વન ટેબલ સ્પૂન જેટલો ટોમેટો કેચઅપ એડ કરી તેને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું અને તેને સારી રીતે સોંતે કરી લઈશું. બરાબર મસાલા આપણા કૂક થવા લાગ્યા છે, તમે જોઈ શકો છો. અને તે તેલ છૂટું પડી જાય એટલે તેની અંદર વન ટેબલ સ્પૂન જેટલા ઓરેગાનો એટલે કે પીઝા સિઝનિંગ એડ કરી તેને સારી રીતે મિક્સ કરીને બરાબર કૂક કરી લઈશું મસાલાને. અને હવે મસાલા કૂક થઈ જાય એટલે તેની અંદર વન ટેબલ સ્પૂન જેટલી કોર્નફ્લોરની સ્લરી એડ કરી તેને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. કોર્નફ્લોરની સ્લરી એડ કરવાથી ગ્રેવી આપણી એકદમ થીક થશે અને જે આપણે બજારમાંથી નોર્મલી Manchurian લાવતા હોય તેવા જ Manchurian તૈયાર થશે. હવે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી તેની અંદર જે બનાવેલા આપણા ફ્રાય કરેલા Manchurian હતા તે મંચુરિયનને એડ કરી લઈશું અને તેને પણ સારી રીતે ફ્રાય કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે બરાબર ગ્રેવીની અંદર સારી રીતે કોટ થાય તે રીતે તેને મિક્સ કરી લઈશું. અને હવે અહીંયા તેની અંદર થોડા આપણે કોથમીરના પાન એડ કરી લઈશું. અને હવે અહીંયા આપણા સારા એવા મસાલેદાર અને ગ્રેવીવાળા એવા Manchurian તૈયાર થઈને ગયા છે. તમે એકવાર જરૂર ટ્રાય કરજો. બાળકોના નાસ્તા માટેનો બેસ્ટ ઓપ્શન છે. અહીંયા જો તમારે મેદાનો લોટ ન ખવડાવવો હોય અને આ રીતે ઘરમાં કોઈ બીજું વેજીટેબલ ન હોય તો તમે બટેકાના આ રીતે Manchurian બનાવી શકો છો. અને હવે તેને આપણે સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરી દઈશું. સર્વ કરતી વખતે તમે જોઈ શકો છો, બહુ જ સરસ એવા અને મસાલેદાર એવા બટેકાના મંચુરિયન બનીને તૈયાર થઈ ગયા છે. અને અહીંયા બટેકાના મંચુરિયન સર્વિંગ પ્લેટની અંદર સર્વ થઈને તૈયાર થઈ ગયા છે. એકવાર જરૂર ટ્રાય કરજો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. અને હા, અહીંયા સ્ક્રીન પર મારી જ ચેનલની બીજી પણ રેસીપીસ તમને જોવા મળતી હશે, તે રેસીપી પર તમે ક્લિક કરીને બીજી પણ રેસીપીસ જોઈ શકો છો.